જિલ્લા ખેડૂત સમાજના બેનર તળે ખેડૂતોનું દેવું માફી કરવાના પ્રશ્ને ધરણા યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું. જિલ્લા ખેડૂત સમાજના બેનર તળે ખેડૂતોનું દેવું માફી સહિતના પ્રશ્ને આંદોલનના ભાગરૂપે કલેક્ટર કચેરી ખાતે ધરણા કાર્યક્રમ સાથે આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માત્ર 7થી 10 વ્યક્તિઓ જોડાયા હતા અને આંદોલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભરતસિંહ ગોહિલ, કુમારસિંહ નટુભા, પ્રતાપભાઈ ચુનીભાઈ પટેલ, રવજીભાઈ ખીમજીભાઈ જોડાયા હતા અને ખેડૂતોના પ્રશ્ન હલ કરવાની માંગ કરી હતી. આ પ્રશ્ને પ્રતાપભાઈ પટેલને પૂછતા તેમને ખેડૂતોના પ્રશ્ન અંગેની કોઈ પણ પ્રકારની માહિતી પણ હતી નહીં અને ગોળ ગોળ જવાબો આપી ખેડૂતોના પ્રશ્નોની લડતની વાતો કરી હતી.
જો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્રમાં ખેડૂતોનું દેવું માફ થઈ શકતું હોય તો ગુજરાતનું દેવું માફ કેમ ન થઈ શકે? બીજું કે ખેડૂતોને અત્યારે લગી ગુજરાતમાં નહીં, આખા દેશમાં અન્યાય જ થયો છે અને ગુજરાતની ઉપર આ સરકાર તાનાશાહી, લાઠીચાર્જ, ગોળીઓ સુદ્ધા ઉત્તર પ્રદેશમાં છોડી છે અને ખેડૂતોને ફૂલ અન્યાય કર્યો છે. અને એટલે માટે જ અત્યારે ખેડૂતો અત્યારે રોડ ઉપર અત્યારે આવી ગયા છે. અને અત્યારે એક દિવસના ધરણા કર્યા પછી જો આનો ઉકેલ નહીં આવે તો અમે આવનારા દિવસોમાં વધારે ઉગ્ર આંદોલન ચાલુ રાખશું.
પ્રતાપભાઈ, તમે એક બાજુ એવું કહો છો કે મહારાષ્ટ્રમાં દેવું માફ કરવામાં આવ્યું છે, બીજી બાજુ એવું કહો છો કે ત્યાં આગળ અન્યાય ગોળીબાર કરવામાં આવ્યો છે. તો આમાં સત્ય શું વાત છે? તમે કેવી રીતે લડતને તમારા અંજામ આપવા માંગો છો? ઘડીક એક જ ઇન્ટરવ્યુમાં તમે બે વાત કરી કે પહેલાં તમે એવું કીધું કે મહારાષ્ટ્રમાં દેવું માફ કરવામાં આવ્યું છે, પછી પાછું બીજી વખત એવું કીધું કે મહારાષ્ટ્રમાં ગોળીબાર કરવામાં આવ્યા છે.
હા,
તો સત્ય શું વાત છે?
મહારાષ્ટ્રમાં ગોળીબાર નથી કર્યો, મધ્યપ્રદેશમાં કર્યો છે.
ખેડૂતો માટેના મુદ્દે તમે લડો છો, માત્ર અત્યારે 10 વ્યક્તિઓ, અત્યારે માત્ર ને માત્ર 10 વ્યક્તિઓ આવ્યા છે.
મધ્યપ્રદેશમાં ગોળીબાર કર્યો છે ખેડૂતો ઉપર, ખેડૂતો શહીદ થઈ ગયા છે ત્યાં.
તમે ખેડૂતોને સાથે રાખીને જો આંદોલન કરો તો આના પડઘા પડે. તમે માત્ર 10 જણા થઈ અને આવું આંદોલન કરવા માંગો છો ને તમને પાકા ખબર નથી કે મહારાષ્ટ્રમાં શું પરિસ્થિતિ થઈ છે.
મહારાષ્ટ્રમાં ખેડૂતને માફ કર્યું જ છે દેવું, કેમ નથી કર્યું?
હા, તો તમે એવું કહો છો કે ખેડૂતો ઉપર ફાયરિંગ કર્યા એમ.
મહારાષ્ટ્રમાં ખેડૂતો ઉપર ગોળીબાર નથી કર્યો, ગોળીબાર કર્યો છે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં.
મધ્યપ્રદેશમાં જ એવું માફ થયું સાહેબ, તમને ન ખબર તો કહી દઉં, બે જગ્યા ઉપર માફ થયું.
હા, ત્યાં થયો છે.
માત્ર અત્યારે ગુજરાતના મુદ્દાની વાત કરો, ગુજરાતમાં તમારી શું માગ છે?
ગુજરાતમાં અમારું દેવું માફ થવું જોઈએ, અમને ખાતર, અનાજના બિયારણ મફત મળવું જોઈએ ખેડૂતોને. જે અત્યારે લાખો ટન અનાજ સરકારનું ગોદામમાં હડે છે પલ્લીને, એની બદલે અમને એ ખેડૂતોને મફત બિયારણ આપવા જોઈએ. હાલો દાદા, જય જવાન.
ખેડૂતોના દેવા નાબૂદી, ટેકાના ભાવ માટે આવેદનપત્ર આપવામાં.
જરૂર પડશે તો હું એને હાઈકોર્ટમાં પણ મેન્શન કરવાનો છું કે આ રીતે તંત્રનો દુરુપયોગ થઈ રહ્યો છે. હવે આ નેક્સ્ટ.
આજે અમે જે ધરણા અને ઉપવાસ ખેડૂતો માટે કરવાના છે, એમાં ગુજરાત સરકાર જો અમારો ખેડૂતોનું હવે લેણું માફ નહીં કરે તો ગુજરાત અને જિલ્લાના ખેડૂતો હવે કોઈ પણ હિસાબે શકે એમ જ નથી. અને ખેડૂતોનું જ્યાં સુધી લેણું નહીં માફ થાય ત્યાં સુધી અમે સતત આંદોલનો કરતા રહીશું અને અમારો ન્યાય ખેડૂતોને મળી રહે ત્યાં સુધી અમે સરકાર સામે વિરોધ કરી અને અમે ન્યાય મેળવીને જમશું.
જય જવાન! ખેડૂતોનું દેવું, કિસાનોનું દેવું. જય જવાન, જય જવાન! ખેડૂત હિત કી બાત કરેગા, રાજ કરેગા. ખેડૂત હિત કી બાત કરેગા, ખેડૂત એકતા, ખેડૂત એકતા. અરે ભાજપ તેરી દાદાગીરી, ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું. જય જવાન, જય જવાન.